વાઘોડિયામાં આદિવાસી સમાજની પરંપરા મુજબ હોળી ધૂળેટીની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. વાઘોડિયા તાલુકાના સુરા તળાવ ગામ ખાતે નવી વસાહતના આદિવાસી સમાજની પરંપરા મુજબ ધાર્મિક આસ્થા સાથે પોતાની માનતા પૂરી કરી હોળી ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી. આદિવાસી પોશાક ધારણ કરી ઢોલના તાલે આદિવાસી નૃત્ય કરીને ઉજવણી કરતા આદિવાસીઓ સમાજના બનેલા ઘેરૈયાઓ ઘૂઘરા તેમજ ઢોલના તાલે નૃત્ય કરી હોળી ધૂળેટીનો તહેવાર મનાવી રહ્યા છે. આદિવાસી સમાજના લોકો પાંચ દિવસ હોળી ધૂળેટીનો તહેવારની ઉજવણી કરતા હોય છે અને પોતાના આદિવાસી સમાજની પરંપરા જાળવી રાખવા માટે હોળી ધૂળેટી પર્વની અનોખી રીતે ઉજવણી કરતા જોવા મળ્યા હતા.
અમારે મેન પ્રિય તહેવાર છે ને, એટલા માટે અમને મજા આવે છે. અને અમારા બાપ દાદાથી, અમારા બાપ દાદા ગયેલા હતા તે વખતે એ હોય કરતા આવ્યા હતા, એટલે અમારે હોય પ્રિય અમારો તહેવાર છે, એટલા માટે અમે તૈયાર થઈએ એટલે મજા આવે છે અમારે હોળી ધૂળેટીની તહેવાર. જય આદિવાસી, જય જોહાર. ગામ સુરત તલાવ વસાહત, તાલુકો વાઘોડિયા, જિલ્લો વડોદરા. અમે મહારાષ્ટ્રના આદિવાસી છે. અમારું મૂળ વતન મહારાષ્ટ્ર અને રહેવાસી સુરત તલાવ, વાઘોડિયા તાલુકો. એમાં અમે હોળીની ઉજવણી અમારા બાપ દાદા જે કરતા આવ્યા છે અને અમે ઉપવાસ પાંચ દિવસનો રાખીને અમારે હોળી ધૂળેટીને અમારો પ્રિય તહેવાર છે, એટલે અમે ગેરિયા બનીએ છીએ અને દસ દિવસ અમારે તૈયાર કરવાનું લાગે છે. એટલે અમે અમારા તહેવારમાં નાચી કૂદીને અમે હોળીની પરંપરા ઉજવીએ છીએ. જય આદિવાસી, જય જોહાર.